તો ભાઈ આપણા નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે ને આપણે જો બોમ્બ ફોડી, એ બોમ્બ દેખાય.
Yeah, boy.
આપણે રસ્તામાં જડી ગયો તો દેવ દિવાળી હતી કાલ, પણ આપણે હાથ ફોડી નાખીએ. ઓવડા ત્રણ પાર્ટી. હાલો બીડી બોમ્બ દેખાડ, બીડી બોમ્બ. હા, પાણીમાં ફોડશું આપણે. હાલો
अभी मजा आएगा ना भिड़ो।
હરગાવે જો.
Two thousand years later.
Driver બદલી ગયો છે હવે હરગાવા વાળો.
બોલો હવે બે દિવાળી હે, હવે જોઈએ બે એક હારે કરી નાખીએ. હાલો ભાઈ જ નથી.
હાલો તો હવે મળીએ બીજા બ્લોગમાં.
ભાઈ નવી બાકસ લઈ આવ્યા છીએ અમે. હાલો હવે જોઈએ હવે ભાઈ કેવા હે. હવાઈ ગયેલો નીકળો લાગે હરગે હે. ઝૂમ કેતો ઝૂમ. પતી ગયો, પતી ગયો. તો ભાઈ જોઈ લ્યા, સુતડી બોમ્બ નું કાઢ લીધું હે. હાલો હરગાવી. લાવો ભાઈ લાવો, બાકસ ક્યાં ગઈ? માર પાસે ક્યાં?
તો ક્યાં ગઈ? દિવાળી ઊંધી રખાય.
વઈએ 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 વઈએ.
આ તો કહું છું બરાબર ઊંધી.
ઓવન દે ભાઈ, પાંચ મિનિટ ખમો. બંધ કરી દે ભાઈ, બંધ કરી દે. વાવ, હજી હરગે જો.
બીડી બધે દારૂ.
બીડી બોમ્બ ફોડીએ ભૂઈતા હતી. જો ઓલો ફોડે હે, એને મેલ દીધો. આ ગોરાય ખાઈ ભાઈ, આ ફૂટશે આજે. હા તારે અવાજ એમ આવ્યો. ઓકે આપણે આવી ગયા છીએ ઘરે અને અટાણે બપોર વસાનો ટાઈમ છે, એટલે બધા સૂતા હોય. ત્યાં આપણે અહીંયા પાણી પીવા આવે ને એટલે આવો બધો ગારો થઈ જાય છે. આપણી જમરૂખી અટાણે બધા લુગડા સુકાય છે, તો પાણી આવ્યું તે પાણી ભરી લીધું છે. બધી ગાળો જ છે, જોઈ શકો હો.
આ બપોર કેડે હે ને એકને અહીંયા બાંધી દેવી છે, એકને અહીંયા, એકને અહીંયા, બાકી બે ત્રણ છે એક વાં હમાઈ જાય. એટલે આપણે ઉદાહરણ કંઈ કામ નથી, ભલે રહ્યું. અને આજે સવારે આપણી પૂરી છે ને બે બાતીઓ છે ત્યાં ભટકાણી, ત્યાં વંડી પડી ગઈ છે. અને આપણો પાડો તો બધે હુતા હે, ત્યાં જઈને નહીં બોલું, નકર પાછા એ હું ઊભી થઈ જાય ખોટી, એને કે આ હું મોબાઈલ લઈને આટા મારે. અને ધાબે આવી ગયો હતો ને આ છે બાફેલી માંડવી, કારણ કે વરસાદને કારણે બધા ફુગાઈ ઘેરાઈ ગઈ હતી. આ શેકેલી માંડવી છે અને આ બધી આપણે ઓપનરમાં કાઢીને ડાયરેક્ટ લઈ આવ્યા હતા ઘેરે, તો હેઠે મેલ દીધી હતી, ખુલ્લી મેકી હતી તોય હવે જોઈ લો ફૂગાઈ ગયેલી કારા જેવી થઈ ગઈ છે. એટલે આપણે બધી માંડવી આપણે લઈ આવ્યા છીએ ધાબે. તડકે તપી જાય ને તો ખખડી જાય, એટલે વાંધો ન આવે. ભેગા ભેગ પાણી આવે છે એટલે આપણે જોઈએ કેટલું પાણી ભરેલ છે ટાંકામાં. પાણી તો આગળ ટાંકો અડધી કલાકમાં છલી જશે. કંઈ નહીં, હાલો બપોર કેડે મળું ત્રણ વાગે. ઉપરથી કંઈ કામ દેખાય છે ને આ ચીકુડી હેઠે છે એ તો અટાણે દેખાય નહીં, કારણ કે અને આ ઉઘાડી નાખ્યું છે સોયાબીન ભૂખ આપણે લઈ આવ્યા હતા એ. અરે તપી જાય ને જો ભેટ લાગી ગયો, ઢાંક્યું હતું ને તોય નવું બુંગણ હે તોય. અને માંડવી બધી એમને એમ નાખી દીધી. કાલ વરસાદ આવે એમ હતો, અંધારો હતો, એટલે પછાડી ખાલી કરીને નાખી દીધી ધાપે, ઢાંકી દીધી એમ. કાંઈ વાંધો નહીં, વાતાવરણ જોઈ લ્યો, સુરત દાદા પણ માથે હો. કાંઈ વાંધો નહીં, બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કંઈક નવા બ્લોગમાં.